મારી કનો ભુવાની જહુયા એ મસરાળા ઢોલા.
નરેશ બુવા, વેળા સમય સંજોગ મારા ભગવાનને બનાવવાનો છે, પણ હાર્દિકભાઈ વેળા આ ધાતરના મોઢવા બેઠી છું ને કદાચ મારો રોમ બોલાવતો હશે.
ભાઈ ભાઈ. મડી.
સુરેશ, હું માતા એવું કહું છું, હરગોવન ખૂબ મજા, વેળાએ ગોકુળભાઈ ખૂબ મજા, વિનોદ ખૂબ મજા, ભરતભાઈ વેળાએ મારી જહુના આધારાથી આશીષ. હાર્દિકભાઈ, આજ તો વેળાએ સમય એવો છે, લોકો એવું કહે છે કે હાર્દિકભાઈ તો જીયા હાર્દિકભાઈ, હાર્દિકભાઈ પટેલ, પણ સમય બનો નરેશ બુવા અને વેળા બનો, અને કદાચ વેળા મારો ભગવાન હતો અને હાર્દિક કદાચ એક દાડો ગોગાનો નામ જો ના ઓળખોય તો વેળાએ મારી જહુની આશી હાલેલી હાવ ખોટી ચડ્યા. પછી વેળાએ ભાઈ આ ઉમરુ ગોમના પટેલોને ખૂબ મજા બોલું છું, ઉમરુ ગોમના ગોમતળે ખૂબ મજા, આ બેઠેલી જનમેદનીને ખૂબ મજા, આ પટેલોની કળ કુવા છે. કદાચ ચોક કોક નેની ફો હું માતા બાળી દઈ છું. ભાઈ ગુનો કદાચ આવી છો, આ જે દિવસ તે આટલા પગે લાગજો, માતાને ભરાવજો, ટોપું થઈ જશે ને હવારે મોઢા પર હુ આવશે. આવું વેળાએ મારી જહુના રોમ બોલું છું. હાર્દિકભાઈ, વેળાએ હજારા થયા આશીક આલું છું. અઢારે આલમનું ખૂબ મજા, વિનોદ ખૂબ મજા, નરેશ બુવા ખૂબ મજા. વેળાએ કદાચ ઉમરુ ગોમના ઝોપાઈને બેઠા છો, ગોદરા બેઠા છો, સધી આવી છે તો વેળાએ આ ચંદણી લાલ છે, પણ નરેશ બુવા હવારે ચારનો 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 સમય બને, ચારનું ચોઘડિયું બને, આ ચંદણી કરતો આ મોઢવાનો રંગ ઝાઝો લાલ થવાનો છે. આવું વેળાએ હું માતા ક્યાંથી જઉં છું. ભાઈ મળે એટલું વધારી લેજો અને બે હાથે ખેંચી લેજો. વેળાએ આ ગોદડી ખૂબ મજા, પટેલો ખૂબ મજા. વેળાએ મારી હરતનપુરના જહુના હજારાથી આશીષ. વિનોદ, હું બાવાના જમાતની ગોડી માતા ધૂણવા આવી છું. વેળાએ કદાચ મજા બોલું, વેળ વધાવો તો આલ્યું નહીં, પણ કદાચ બે શબ્દો મારા રોમો બોલાયા છે. કરતા હરતા મારો ભગવાન છે, હું કરતા હરી વેગળા છે, પણ વેળાએ કદાચ મારી જહુનો રોમ બોલ્યો હશે. આ ગોગાના પગ પકડીને હું માતા બોલી છું, પણ વેળાએ સમય સંજોગ ચોઘડિયું મારા રોમને બનાવવાનું છે. પણ જો કદાચ આ ગોદડી બેહી અને બરોબર ભોનમાં ધૂણતી હશું નરેશ બુવા, મહિના બનો બર અઢી બને અને અઢી મહિનામાં આ દેવનો દીવો લીધો છે. આવું પરમાણ હાર્દિક તારા ઘેર મળે તો મોંજે હું હરતનપુરની ગોડી માતા ધૂણી.
એ લાવો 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 જહુ વાળી કોહાની ઢોલ વાગે સરમણ.